ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
દક્ષિણ ગુજરાતમાં માંડવી ખાતે આવેલી માંડવી સુગર સહકારી મંડળીની સંપત્તિ 100 વીઘા જમીન, મશીનરી, પ્લાન્ટ સહિતની 250 કરોડની મિલકતો છે, જેને માત્ર 37 કરોડ રૂપિયામાં પધરાવી દેવાનું કૌભાંડ કરાઈ રહ્યું છે. મંડળીમાં 55,000 સભાસદોનું સભાપદ છે. આ મંડળીમાં ખેડૂતોના 26 કરોડ અને સરકારના 20.5 કરોડ રૂપિયા છે. બેંકે 37 કરોડમાં પધરાવવાનો પ્લાન કર્યો તે બેંકે લોન આપતા પહેલા જમીનોનું વેલ્યુએશન કરાવવામાં આવ્યું હતું, જેમાં બેંકના વેલ્યુએશન પ્રમાણે મંડળીની મિલકતોનું મૂલ્ય 250 કરોડ હતું. સરફેસી એક્ટ હેઠળ સહકારી મંડળીની મિલકતો કોઈપણ સંજોગોમાં વેચી શકાય નહીં, ત્યારે બેંકે જે હરાજી કરી છે તે માટે કલેક્ટર કે રાજ્ય સરકારે મંજૂરી આપી છે તેની તપાસ માંગ અમિત ચાવડાએ કરી હતી. મંડળીના કાયદા મુજબ કોઈ આર્થિક મુશ્કેલીની સ્થિતિ ઊભી થાય તો મંડળીને ફડચામાં લઈ જવી પડે. સરફેસી એક્ટમાં બેંક સીધી હરાજી કેવી રીતે કરી શકે?
ગુજરાતમાં એક તરફ અતિવૃષ્ટિ છે, ભારે વરસાદને કારણે ખૂબ મોટી તબાહી થઈ છે અને અનેક શહેરોમાં, અનેક વિસ્તારોમાં જે પૂરની પરિસ્થિતિ થઈ, મોટા પ્રમાણમાં જાનહાનિ થઈ, સાથે સાથે કરોડો રૂપિયાની માલ મિલકતોને નુકસાન થયું. અને આની પાછળ જો દેખીતું કારણ જોઈએ તો સરકાર સર્જિત આ પૂર દેખાઈ રહ્યા છે. માનવ સર્જિત હોનારતો આ હોય એવું સ્પષ્ટ રીતે વડોદરા અને અનેક જગ્યાએ જોવા મળ્યું છે. ભૂતકાળમાં પણ આપણે સૌ સાક્ષી રહ્યા છે કે 2006માં જ્યારે સુરતમાં તાપી નદીમાં પૂરની પરિસ્થિતિ આવી અને જે તબાહી થઈ હતી, લગભગ 150 કરતાં વધારે લોકોના મૃત્યુ થયા હતા અને આ સુરત શહેરમાં 20,000 કરોડ કરતાં વધારે માલ મિલકતોને નુકસાન પણ નોંધાયું હતું. એ વખતે પણ લોકોએ વારંવાર રજૂઆત કરી હતી કે આ કોઈ કુદરતી આફત નથી, પણ માનવ સર્જિત આફત છે.
ખેડૂતોના હિત માટે આજ સુધી ગુજરાતમાં સહકારી ખાંડના ઉદ્યોગમાં પ્રાઇવેટ કંપનીને ઘૂસવા નથી દીધી. કોઈપણ પ્રાઇવેટ કંપનીએ સુગર ફેક્ટરી શરૂ કરવી હોય તો આઈએમએનું લાયસન્સ લેવું પડે. આજે જુનર નામની કંપનીને મંડળીએ પધરાવી છે, પરંતુ તેની પાસે લાયસન્સ નથી. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.